પાલિતાણા સદવિચાર હોસ્પિટલની ઘોરબેદરકારીનો આક્ષેપ સામે આવ્યો. અગિયાર વર્ષના બાળકનું ડોક્ટરની બેદરકારીથી મોત થયું હોવાનું પરિવારે જણાવ્યું હતું. સામાન્ય પેટમાં દુખાવો થતા અગિયાર વર્ષના બાળકને પાલિતાણાની સદવિચાર હોસ્પિટલ નામની ખાનગી હોસ્પિટલમાં બાળકને દાખલ કરાયો હતો. રાત્રિ દરમિયાન બાળકની પીડા વધી જતા હોસ્પિટલના સ્ટાફ દ્વારા પરિવારજનો સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હોવાનું પણ જણાવ્યું હતું. પરિવારજનો એ હોસ્પિટલના સ્ટાફ સહિત ડોક્ટર સામે આક્ષેપો કર્યા છે કે રાત્રિ દરમિયાન બાળકને તકલીફ વધતા ભાવનગર લઈ જવા માટે પણ રજા આપવામાં આવી ન હતી. અંશુમન અશોકભાઈ સોલંકી નામના બાળકનું મૃત્યુ થતા પરિવારે સદવિચાર હોસ્પિટલ સ્ટાફ પર બેદરકારીનો આક્ષેપ કરવામાં આવ્યો. માતા પિતાએ પોતાના એકના એક વહાલસોયા દીકરાને ગુમાવતા પરિવારમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હોસ્પિટલ અને ડોક્ટર સહિત સ્ટાફ સામે કડક કાર્યવાહી કરવાની માંગ મૃતક બાળકના પરિવારની માંગ ઉઠી છે. સામાન્ય વર્ગના પરિવારના દીકરાનું મૃત્યુ થતા પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. સમગ્ર મામલાની જાણ પોલીસને થતા પાલિતાણા પોલીસ હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી અને પોલીસ દ્વારા હાલ બનાવને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
ગાડી લઈને અંધારે આવ્યો એમના એમ કીધું ભલે મરી જાય, મરી જાય તો ભલે મરી જાય કે એમ કીધું. અમારો એકનો એક છોકરો રાતે બાર.
આ હિસાબ લેવાય, મને હાજર ન કીધું ને કે તો ભાવનગર લઈ જા. હિસાબ કહેવાય, ડોક્ટરો નો કહેવાય સાહેબ.
મારું નામ અશોકભાઈ.
ડોક્ટરો નો કહેવાય, આ હિસાબ લેવાય, મને હાજર ન કીધું ને કે તો ભાવનગર લઈ જા. હિસાબ કહેવાય, ડોક્ટરો નો કહેવાય સાહેબ. મારો છોકરો હાસા હોરો હાથ વાગ્યા સુધી બોલતો હતો.
આયા મારા છોકરાને દવા કરેલા, હું ઠેઠ ઉજળવો સ્ટેશન હતો. રાતે બાર વાગે ગાડી નથી પેટાવી. એ કે આમનું આમ છે કે આયા એમને કેવું હતું નકર કે મજા નથી, ભાવનગર લઈ જાઓ, તમે ભાવનગર લઈ જાત. આમાં ડોક્ટરનો કોઈ વાંક નથી. નર્સે એમ કીધું કે ભલે મરી જાય, અમે કઈ તમારે ઘડીએ ઘડીએ નવરાત્રી ડોક્ટરને બોલાવી દેવી. બહુ અમારે અમે ઘણું ઓલું કર્યું તો અમે પગે લાગ્યું કે આમ મારા છોકરાને હાલત ખરાબ થતી જાય છે, બોલાવી દો જલ્દી. નો બોલાવ્યો. નર્સ કે ભલે મરી જાય.
ડોક્ટરની બેદરકારી છે, ડોક્ટરની બેદરકારી છે.
ડોક્ટર ઉપર રહીને કરાવ્યું.
ડોક્ટરે ઘણી ટાપ
ડોક્ટર
ડોક્ટરે ઉપર રહીને
ટાપ
એકદમ તપાસ માટે આવ્યા, બાકી આખી
કર્યું.
ડોક્ટર એક જ વખત આવ્યા.
રાતમાં એક તપાસ માટે નથી આવ્યા.
અમારો પ્રશ્ન એ છે સાહેબ, અમે પેલા છોકરાને છ વાગે થોડુંક પાંચ વાગે વધારો થઈ ગયો તો અમે નાના ડૉક્ટર પાસે લઈ ગયા, ત્યાં ઉલટી બંધ ન થઈ. પછી અમે ઓલા પણ તિરકોણિયામાં લઈ ગયા. પછી એને રિપોર્ટ કર્યો કે બેન આને પાણી ઘટી ગયું છે, થોડા કણ ઘટી ગયા છે, એટલે એને આપણે સારવાર ચાલુ કરી દઈએ, સારું થઈ જશે, તમે શાંતિ રાખો. તો એ ડૉક્ટર અમે સિરિયલ કેસમાં અમે બાબાને સાંજે લાવ્યા હતા, તો એ સાહેબની જિમ્મેદારી ઓલા સાહેબે જે કીધું, આ સાહેબે અમને કીધું હતું અમે અમારા દીકરાને અમે ખોત નહીં, પણ ભાવનગર હું પણ અમેરિકામાં મારી દીકરી લઈ જવા તૈયાર હતી. એટલે ખોટનો દીકરો હતો સાહેબ, મારી દીકરી મારી દીકરીની જિંદગી બરબાદ થઈ ગઈ.
સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા છે. હું દેવી પૂજક સમાજના સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ છું. સવારમાં અહીં કાલે સાંજે છોકરાને દાખલ કર્યો હશે અને તાવ અને કણ ઘટી ગયા, વધી ગયા છે, એટલે છોકરાને દાખલ કરવામાં આવ્યો. પણ જે સ્ટાફને પૂરેપૂરી ધ્યાન દેવી જોઈએ અને જે ડૉક્ટર જે એની માથે જે છે બાળક વિભાગના, એ ડૉક્ટરને પૂરેપૂરી માથે ધ્યાન દઈને રહેવું જોઈએ. એની બદલે જ્યારે માવતરને એમ થયું કે આ બાળકની પરિસ્થિતિ ખરાબ છે, તો એને કીધું સ્ટાફને કે ભાઈ તમે સાહેબને બોલાવી દો ને, આ છોકરાની હાલત ખરાબ છે. તો કે એ સાહેબ બાહેબ અત્યારે ન આવે. આ આવો સ્ટાફનો જવાબ. તો આવી કઈક મા દીકરાઓના માવતરો છે એ સાહેબને ન ઓળખતા, સ્ટાફને ઓળખતા હોય. સ્ટાફને રજૂઆત કરે, સ્ટાફને તાત્કાલિક સાહેબને રજૂઆત કરવી જોઈએ. એટલે અમારી બીજી કોઈ માંગણી નથી, આ સ્ટાફને ખરેખર કડકમાં પગલાં લેવામાં આવે, કારણ કે બીજા પણ કેટલા બધા.
સમા હું પાલીતાણાનો રહેવાસી છું અને મારો સાળો થાય જે આ ઘટના બની છે એ છોકરો મારો ભત્રીજો થાય, આમ ફુવા થાવ એના. અને અમે સાંજના લઈને આવ્યા હતા એને લગભગ રાત્રે સદવિચાર હોસ્પિટલમાં અમે સાડે રાત્રે સાડા અગિયાર અગિયાર વાગે લેવા લઈને આવ્યા હતા કે એને તાવ ને એને પેટમાં દુખતું હતું, એના માટે અમને એક હોસ્પિટલથી ના પાડી હતી કે તમે એને ભાવનગર લઈ જાઓ.
ક્યાં લઈને આવ્યા હતા, શું તકલીફ હતી?
તો છતાં મેં કીધું કે આપણે સદવિચાર જાવી, ત્યાં જઈને આપણે જોયું શું કહેશે સાહેબ. સાહેબને દેખાડ્યું, સાહેબે કીધું, સાહેબે સારવાર શરૂ કરી. સારવારમાં એક જ વખત સારવાર થઈ ખાલી, પછી તો આવ્યા જ નથી. પછી એને જે સિસ્ટર હતી, નર્સ હતી, એ બધાને કીધું. જ્યારે તકલીફ વધી છોકરાને, તકલીફ વધી તો છોકરાને એને મમ્મીએ કીધું કે ભાઈ અમને ડૉક્ટર સાહેબને બોલાવી દો. તો ડૉક્ટર સાહેબને એ નર્સે એવું કીધું કે એ ડૉક્ટર સાહેબ તમારી હાટું નવરા નથી, તમે તમારી હાથે એ કે એવું બધું થયા રાખે. એને એની મમ્મીએ કીધું કે આને વધારો પડતો છે, એવું બધું કે થયા રાખે, ઉલટી થયા રાખે ને એવું બધું થયા રાખે કે ડૉક્ટર સાહેબ તમારી હાટું નવરા નથી કે.